નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. મોટી કુકાવાવ ગામે ઘનશ્યામનગર પ્રાથમિક શાળામાં અમરેલી કુકાવાવના લોકલાડીલા ધારાસભ્ય કૌશિક વેકરિયાના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. અમરેલી જિલ્લાનું મોટી કુકાવાવ ગામ ખાતે ઘનશ્યામનગર પ્રાથમિક શાળા ખાતે જન્મદિવસ ઉજવવામાં આવ્યો. મોટી કુકાવાવના સરપંચ સંજયભાઈ ફૌજી દ્વારા ઘનશ્યામનગર પ્રાથમિક શાળામાં અમરેલી કુકાવાવના લોકલાડીલા ધારાસભ્ય અને મુખ્ય ઉપદંડક કૌશિકભાઈ વેકરિયાના જન્મદિવસની ઉજવણી શાળાની બાળાઓ દ્વારા કુમકુમ તિલક કરીને, દીપ પ્રાગટ્ય કરીને ઉજવણી કરવામાં આવી હતી. કૌશિકભાઈ વેકરિયા દ્વારા શાળાના બાળકો તેમજ આંગણવાડીના બાળકોને કૌશિકભાઈ વેકરિયા દ્વારા સ્કૂલ બેગની કીટ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રાજકીય મહાનુભાવો, ભાજપમાં મંત્રી ભૂપેન્દ્રભાઈ તેમજ ભારતીય જનતા પાર્ટી કુકાવાવ ઉપપ્રમુખ હરિભાઈ તેરૈયા, એપીએમસી ચેરમેન ગોપાલભાઈ અંટાળા, તાલુકા વાઇસ ચેરમેન રમેશભાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને શાળાના બાળકોના વાલીઓ તેમજ ગ્રામજનો બહોળી સંખ્યામાં કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ પ્રકાશ વઘાસિયા, કુકાવાવ.
કુકાવાવ ખાતે ગામના સરપંચ ભાઈ શ્રી સંજયભાઈ અને સમગ્ર ટીમ દ્વારા જન્મદિવસની ઉજવણીનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને નાના ભૂલકાઓ માટે કીટ વિતરણ અને વડીલો જે છે, જેમનાથી કામ થઈ શકતું નથી, એવા વૃદ્ધો માટે એમની પણ એક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સુંદર કાર્યક્રમનું આયોજન કરવા બદલ સમગ્ર ગ્રામ પંચાયતની ટીમને પણ હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. સાથોસાથ તમામ વડીલોને પણ આભાર માનું છું કે મારા જન્મદિવસ નિમિત્તે મને આશીર્વાદ આપવા માટે સૌ વડીલો ઉપસ્થિત રહ્યા, એટલે સમગ્ર ટીમનો હૃદયથી આભાર પણ માનું છું.